ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો હાઈકોર્ટ દ્વારા છે એ રિક્રુટમેન્ટ અંતર્ગત આસિસ્ટન્ટનું પરિણામ છે એ ડિક્લેર થઈ ગયું છે, બરોબર છે? જે તમે છે એ જોઈ શકો છો, બરોબર છે? અહીંયા તમારું જે છે એ નામ છે, પછી એમાં તમારો જે ડિસ્ટ્રિક્ટ છે એ ડિસ્ટ્રિક્ટ છે, એપ્લિકેશન નંબર, સિરિયલ નંબર, તમારું આખું નામ, કેટેગરી, ટોટલ માર્ક અને પોસ્ટિંગ ડિસ્ટ્રિક્ટ છે અને પોસ્ટિંગ કેટેગરી છે એ તમે ચેક કરી લેજો એકવાર ખાસ એટલે ખાસ. હવે આગળની પ્રોસેસ છે એ તમારી શું આવશે એના વિશે પણ તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, જોડાયેલા રહેજો. ટોટલ વિદ્યાર્થી મિત્રો છે એ પંદરસો ને છવ્વીસ જણાને છે એ હાઈકોર્ટ આસિસ્ટન્ટ માટે છે એ લેવામાં આવ્યા છે, બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આગળની પ્રોસિજર છે એ તમને જે તે ડિસ્ટ્રિક્ટમાંથી બોલાવશે. હવે જે તે ડિસ્ટ્રિક્ટમાંથી છે એ તમને કાં તો મેલ કરશે, કાં તો ટેલિફોન કરશે, કાં તો તમને છે બાય પોસ્ટ ટપાલ પણ મોકલશે, બરોબર છે? ત્યારબાદ તમારે જે તે ડિસ્ટ્રિક્ટમાં છે એ હાજર થવાનું રહેશે. જે તે ડિસ્ટ્રિક્ટમાં તમે હાજર થશો એટલે સૌપ્રથમ ત્યાં પણ તમારું જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે જે તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે કરાવ્યું હતું એ ડીવી લિસ્ટ ત્યાં પણ થશે તમારું, બરાબર? એટલે એક સેટ તમારે ત્યાં પણ તૈયાર રાખવાનો રહેશે. આગળની પ્રોસેસ આ છે. હવે બધા જિલ્લામાં છે કે ક્યારે બોલાવે એ બધા ડિસ્ટ્રિક્ટની વહીવટી શાખા અનુસાર છે, એ વહીવટી બાબત છે, બરાબર? એટલે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તારીખે પણ બોલાવતા હશે. એટલે આ સમય દરમિયાન છે એ તમારો ટેલિફોન નંબર શરૂ રાખજો સ્ટાર્ટ, ઉપરાંત તમારો ઈમેલ નંબર ચેક કરતા રહેજો અને બાય પોસ્ટ કોઈ ટપાલ હોય તો ટપાલ મેલ પણ ચેક કરતા રહેજો. અને બાય પોસ્ટ તમારે જો કોઈ ગામડામાં રહેતા હોય અને જો ટપાલી આવતો હોય તમારા ગામમાં તો એ ટપાલી સાથે પણ તમે વાતચીત કરી લેજો, તો કોઈ પણ ટપાલ આવે તે પોતાને જ પ્રોડ્યુસ કરે. ખાસ કરીને આવી રીતે છે એ આગળની પ્રોસેસ થશે, બરાબર છે? ખાસ તમે જે તે જિલ્લામાં જાઓ એટલે જે તમારા ડોક્યુમેન્ટ છે એકદમ તૈયાર સાથે રાખજો. જેવી રીતે તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે ડીવી કરાવ્યું હતું ને એવી જ રીતે ડીવી છે તમારું ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં થશે, બરાબર છે? ત્યારબાદ છે આગળની પ્રોસેસમાં એવું હોય છે કે તમારે એક દિન એકથી સાતમાં રજૂ થવાનું કહેશે તમને, બરાબર છે? તમારો ઓર્ડર આવશે, તમને ક્યાં ક્યાં તમારી નિમણૂક કરી છે, કોઈ બ્રાન્ચમાં નિમણૂક કરી છે કે પછી કોઈ કોર્ટમાં નિમણૂક કરી છે, બરાબર છે? ત્યાં તમને છે એ સમગ્ર જિલ્લાના કોઈ પણ તાલુકામાં મૂકી શકે, ડિસ્ટ્રિક્ટમાં પણ મૂકી શકે અને તમારે છે એ કોઈ પણ બ્રાન્ચમાં પણ મૂકી શકે. એમાં તમારે કોઈ પણ સાત દિવસની અંદર હાજર થવાનું હશે, બરાબર છે? સાત દિવસનો ટાઈમ આવશે. સાત દિવસની અંદર તમારે જે તે જિલ્લામાં છે એ હાજર થઈ જવાનું રહેશે. તો મારા ખ્યાલ મુજબ જો તમે છે સાત દિવસમાં હાજર થવાનું આવે તો પહેલી પહેલી પહેલાં જ દિવસે હાજર થઈ જવાનું, બરાબર છે? કેમ કે એ તમારી સિનિયોરિટીમાં જોવામાં આવતું હોય, સિનિયોરિટી, બરાબર? માનો કે તમે છે એ સિત્તેર જણા હાજર થયા તો સિત્તેરે સિત્તેરમાં માનો કે એકથી દસમાં છે જે વિદ્યાર્થી, બરાબર છે, એ એકથી દસમાં જે છે, માનો કે પાંચમા નંબરનો વિદ્યાર્થી છે, બરાબર, જે તે ઝોન વાઇઝ ડિસ્ટ્રિક્ટ વાઇઝનો, એ એક પહેલી તારીખે હાજર ના રહ્યો અને પછી છ તારીખે હાજર રહ્યો, તો પછી છે એ સિનિયોરિટીમાં જે હાજર થયા હોય બીજા તમારી પાછળ પાછળવાળા એ બધા તમારી આગળ જતા રહેશે અને તમે પાછળ જશો. એટલે એ ઘણો બધો એ પણ બધી વસ્તુ જોવાતી હોય છે ગ્રેડેશન લિસ્ટ મુજબ. એટલે ખાસ એટલે ખાસ તમારે છે એકથી સાત તારીખ સાત દિવસનો ટાઈમ આપે એટલે એ જ દિવસે તમારે છે જે તે કોર્ટમાં જે તે જિલ્લામાં છે હાજર થઈ જવાનું રહેશે, બરાબર? ડન છે? ઓકે, ક્લિયર છે? આ બધી બાબતો તમારે છે એ ખાસ એટલે ખાસ યાદ રાખવાની રહેશે. તો આગળની પ્રોસેસ આ થશે, એટલે ખાસ યાદ રાખજો. જો તમે આવી જ માહિતી મેળવવા માગતો અને આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો. જો લેક્ચર સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો અને જેટલા પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને ખરેખર દિલથી અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. અને જેટલા પણ પાસ નથી થયા એમને મૂંઝાવાની જરૂર નથી, નેક્સ્ટ ભરતીમાં છે એ તમે લાગી જ જશો, બરાબર? એટલે તૈયારી છે એ તમારે મૂકવાની નથી. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.